જો જીતવા માટે લડશો તો જીત જરૂર મળશે, પણ બીજાને હરાવવા માટે લડશો ને તો જીત ક્યારેય નહીં મળે. કંઈક ધ્યેય કે ગોલ માટે આગળ વધશો તો જરૂર સફળતા મળશે, પણ જો ઈર્ષા કરી આગળ વધશો તો હંમેશા પાછળ રહેશો. જો સુખી રહેવા પ્રયત્ન કરશો તો જરૂર સુખ મળશે, પણ બીજાને દુઃખી કરીને સુખ જોઈતું હશે ને તો દુઃખી જ રહેશો. કોઈ પણ દુઃખ કે મુશ્કેલી આવે તો આટલું ધ્યાન રાખશો, પરિસ્થિતિને સમજવાની કોશિશ કરજો, હિંમત રાખીને સામનો કરજો, આત્મબળ અને મનોબળ મજબૂત રાખજો, પરિસ્થિતિ બદલવાનો પ્રયત્ન કરશો, નહીંતર ખુદને બદલાવશો. દુઃખનું કારણ આપણી ગેરસમજ છે અને સુખનું કારણ આપણી સાચી સમજણ છે. સુખની પરિભાષા સ્વીકારવું, સમજવું, જાણવું અને જીવનમાં ઉતારવું. દુઃખ શા માટે આવે છે? ન ગમતું થવું, આપણે જ નક્કી કરી લેવું, ખોટું માની લેવું અને વિચાર્યા વગર ચાલવું.